પણ દોઢ લાખનો મોબાઈલ એટલે કે કાગળિયા ગણવા છે? એ તોલા એકનો ને આ બુટી છે આઠ આઠ નવ ગ્રામની. થયું હજી ભાઈ, એક વર્ષ છે, હજી નથી થયું. મને એમ છે હમણાં વર્ષ થાય તે થાય હજી. એ વાત ખોટી.
આઈફોન લેવો હોય લેવો હે ને લેવો હે.
હા, એ વાત ખોટી
તો મિત્રો સ્વાગત છે મસ્ત મજાનું એક તમારા નવા બ્લોગમાં. એટલે ભાઈ અત્યારે જ્યાં છે બપોરના બે ને ત્રીસ, એને જોવો તમે બાયણે વરસાદ કન્ટિન્યુ આમ નામ ચાલુ છે, બરાબર. તો હવે ભાઈ આપણા મારા મમ્મીને હે ને આપણે જે ઓલું ફાઇનલ એક વસ્તુ જે પૂછવાની હતી ને એ વસ્તુ હે ને આજે આપણે પૂછી લેવાના હે, બરાબર. મમ્મી તારે આમાં હોનું તો હે જ ને મેં ગળામાં,
કે કાયમ પહેરીને થોડું બેઠું રહેવાય.
એટલે હોનું થી તારી પાસે ને મિત્રો જો આ પેલાનો ફોટો હે ને મારા મમ્મીનો, તો આમાં જો કેટલું હોનું છે. તો અડધું હોનું તો હે ને ભાઈ મકાનમાં નાખી દીધું હોય, બરાબર. અને અડધું હોનું હવે પડ્યું હે ને ભાઈ, એ મારા મમ્મીને કહું કે મેં મારા આઈફોન લેવો તો અડધું હોનું દઈ દે.
હા, એ વાત સાચી. લે, કેટલીકનો આઈફોન નો વિચાર કર્યો હતો?
ફિફ્ટીન પ્રો મેક્સ લેવાનો છે, એક લાખનો મોબાઈલ, એક લાખ ઉપર આવશે, બરાબર.
હા,
તો મેં તો અડધું મને હે ને દઈ દે હોનું, પેમેન્ટ નહીં, અડધું હોનું.
પેમેન્ટ અડધું દઈ દઉં એમ, અડધું હોનું દઈ દે.
એટલે હો
આમાં છે એ પહેર્યું કાઢી દઉં બધું તને, બીજું હું.
આ હોટો આ સાચો હે કે મેં ખોટાનો?
સાચો છે, હા સાચો છે.
સાચો છે. કેટલા તોલાનો હે?
હા, એ તોલા એકનો ને આ બુટી છે આઠ આઠ નવ ગ્રામની.
આઠ નવ ગ્રામની.
હા, મોટી છે એ પહેરી નથી, વીટી છે એક.
તો આઠ નવ ગ્રામની તો નહીં, એટલે સાઠ હજારનું તોલું છે ને અત્યારે હોનાનો ભાવ.
તાર મોબાઈલ આવી જાય એ પાકું.
એક લાખ વીસ નો મેં કાઢ ડાલ ફટાફટ, બે બુટિયા ને આ આ બે કાઢ ડાલ.
હા, આપણે બે હોની ત્યાં જાય તો થાય ને, કેટલાનું નક્કી કરીને પછી ત્યાં કાઢી દે, કાંઈ થોડું કાઢી બેઠા.
એમને આ એક લાખ વીસ નું તો થઈ ગયું, મને અત્યારે અત્યારે કાઢ દે તો હું કાલે લેતા આવું મોબાઈલ.
હું પણ હોની હોની ત્યાં નક્કી કરતા આવીએ મારા દીકરો બે કે મારા છોકરાને મોબાઈલ લેવાનો છે ભાઈ, આ બધું વેચવાનું છે મારે.
હે ઈ એને ન્યા ન કહેવાનું હોય, આપણે તો એને કહેવાનું ભાઈ અમારે દેવું છે, અમે હેને કરજામાં બહુ આવી ગયા.
મોબાઈલ તું મોબાઈલ વાળા ત્યાં થોડો એમ કહીશ કે મારા મારા આ દે મને, આ મારા મમ્મીને હોનું દઉં તું મને મોબાઈલ દે. હોની ત્યાં દેવું પડશે ને.
ઈ તો આપણે પૈસા દેવાના ભાઈ, પૈસા દેતા તો બધું માણસ બધું આપી જ દે, બરોબર ને.
હા, હમણાં તો હજી વરસ નથી થયું બાવીસ હજારનો મોબાઈલ લીધો એ.
મમ્મી આઈફોન મારે
એક વરસ નથી થયું હજી ભાઈ, એક વરસ છે હજી નથી થયું. મને એમ છે હમણાં વરસ થાય તે થાય હજી. બાવીસ હજારનો મોબાઈલ લીધો, એક એની પાસે ઓપ્પો મોબાઈલ છે. હમણાં ટીવી લીધું છે, એમ કે ટીવી દે ખોટમાં, કાં તો કાં મારે મોબાઈલ લેવો.
ઈ કાંઈ નથી કરવાનું થતું મિત્રો. આપણે હે ને આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ કા ફિફ્ટીન પ્રો લેવાનો હે, એક લાખ ને દસ હજારનો મોબાઈલ આવવાનો હે.
હા હા, મારે તો દોઢ વારો લેવો હોય.
મને હે ને તારું અડધું હોનું દઈ દે, હોનું વેચીને મારે મોબાઈલ લેવો લેવો ને લેવો.
તને હોનું વેચીને દઈ દો તો હું જ ન લઈ લઉં દોઢ લાખનો મોબાઈલ?
આ તો તું લઈ લે, ઈ મારે ફાયદાકારક છે.
પણ મને બહુ યુઝ કરતા નથી આવડતો.
હા પણ હું કરી લાવ
ના ના, પેલા મારે લેવો પછી તને લઈ દે.
મય મારે લેવો વાંચ ના, મારે લેવો, મારે દોઢ લાખનો મોબાઈલ લેવો, હાચે મજાક નથી કરતો.
મારે મોટો મોબાઈલ લેવો પેલા. હા, તો એ બાવીસ હજાર વાળો મને દઈ દે, બીજું હું.
હે હા, તને દઈ દે હાલ, મને હોનું દઈ દે હાલ.
બાવીસ હજાર વાળો મને દઈ દે. તો મારા ડબલું દસ હજાર વાળું એમાં એનું વાપરવું.
ઈ ઈ ઈ આપણે વેચી નાખીશું, તું મને હોનું દઈ દે.
હા તો હાલ હું દઈ જાઉં આજ બીજું હું મા દીકરો બે હાઈ.
હાલો ફાઇનલ. ખરેખર મિત્રો મોબાઈલ આવવાનો છે, દોઢ લાખ રૂપિયાનો મોબાઈલ લેવો છે, બરાબર?
હા, ટીવી જેવું કર્યું ભાઈ. આ વાત તો ખોટી કરે.
મોબાઈલ
ટીવી લઈ લીધું હો ભાઈ. હવે ટીવી ની વાત મહિનો દે આવી લેવા, મોબાઈલ ની તો ખોટી વાતો થાય. તમે સાચું માની લેતા નહીં કયો.
એ કાંઈ મિત્રો તમને મારા ઉપર ભરોસો નથી, ભરોસો નથી મારા ઉપર.
દોઢ દોઢ લાખ નો મોબાઈલ,
કહું ને આપણે બોલીએ એ વસ્તુ આવી જ જાય કે નહીં? તારા ઘરેણા વેચીને મોબાઈલ લઈ આવો.
દોઢ લાખ નો મોબાઈલ કાઢવો ક્યાંથી? એ વાત ખોટી. દોઢ લાખ નો મોબાઈલ ની વાતો ખોટી કરવ્યું. ટીવી ની વાતો થતી હતી તો ટીવી આવી ગઈ, વાત બરાબર છે, પણ દોઢ લાખ નો મોબાઈલ એટલે કે કાગળિયા ગણવા છે?
ના મારે લે આપણે એટલે જ કહું, તું આ ઘરેણા વેચી નાખવા હે તારા.
ના રે ના, હું કોણ મારા દાગીના દઉં? તારા ઉપર લે, તારી લાખ રૂપિયા ઇન્કમ થાય ને.
કાંઈ વાંધો નહીં. Mobile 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 mobile. હું બી ઓલા નાનકા છોકરા નાના છોકરાની જેમ જીદ કરી.
તારી પચાસ
Mobile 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 mobile. મારે મોબાઈલ જોઈ, મારે મોબાઈલ જોઈ.
ના ના છોકરા જેવું કર્યું છે. તું કમા, તું કમાઈ લે, મારી પાસે નથી તું લઉં તને તો કે દી આજ કઈ કાંઈ
ના મોબાઈલ લેવો. મોબાઈલ થોડાક સમયમાં જ આવશે, પણ આવશે તો હે ને ભાઈ મોંઘો આવશે ને મોડો આવશે, એના જેવું. મય
તો ભાઈ એટલો મોંઘો લેવાની શું જરૂર છે?
મય માર લેવો. ના
જોવું તો એમાંય જોવાય ને આમાંય જોવાય, માળાઓમાંય જોવાય.
ના માર લેવો, માર લેવો, માર લેવો.
એ વાત ખોટી. ના હો મિત્રો, એ વાત ખોટી કરે છે.
કાંઈ ખોટી બોટી નથી થતી. એ મિત્રો મને ખરેખર હે ને કઈ હું કન્ફ્યુઝ ક્યાં થઈ જાઉં ખબર? કામ લેવાનું મન તો થાય બહુ આવે, પણ હમણાં મન જોયું હું તમને દેખાડું વસ્તુ, મને આમ આડું આવ્યું હતું, બરાબર? હું ખબર કે એક આમ ઓલી કહાની કીધી હતી કે ભાઈ હે ને ઓલા શું કહેવાય, તમે કે મોબાઈલ લ્યો હો, હમણાં આઈફોન સિક્સટીન ઓલા મોબાઈલ આવ્યા છે ને, બરાબર? તો એની કઈ કહાની હતી, જો હું તમને સંભળાવું. જો એ કે આઈફોન કરતા ભેંસ લ્યો ને તો હું ફાયદો પડશે નહીં, બરાબર?
બસ એ બરાબર છે.
તો જો આઈફોન ફોર્ટીન પ્રો મેક્સની છે ને કિંમત છે એક લાખ ને પંચ્યાસી હજાર, વન ટીબી નો આવે, બરાબર?
હમ
તો પછી બીજો ખર્ચો શું હોય કે આઠ થી દસ હજારનો બીજો ખર્ચો ચાર્જિંગનો નહીં બધો, બરાબર?
હમ
કુલ ખર્ચો એ કે બે હજારની આસપાસ પૂગી જાય કે, બરાબર? એને આવક ઈ કે શું હોય કે શૂન્ય, જાવક તો કે કઈ નહીં, બરાબર?
કાંઈ નહીં,
જાવક તો કે બે લાખ ને આવક તો કે શૂન્ય કે, બરાબર?
બે લાખ ની ભેહ લ્યો ને.
હા, તો પછી એને શું કીધું કે બે લાખની ભેંસ લ્યો ઈ કે, બરાબર?
હમ બરાબર. કેટલી ઇન્કમ?
તો તું વાત તો સાંભળ.
હા
જો બે લાખની ભેંસ લ્યો ઈ કે એક ભેંસનો એક ટાઈમ દૂધ હે ને પાંચ લીટર આપે, બરાબર ઈ કે, તો બંનેનું ભેંસનું એક આખા દિવસનું દૂધ વીસ લીટર થયું, બરાબર?
હા બરાબર છે. હા,
તો વીસ લીટર દૂધ થયું ને તો ભેંસના દૂધનો એક લીટરનો ભાવ પંચાવન થી સાઠ રૂપિયા છે, બરાબર?
એમાં હું તો સિત્તેર રૂપિયા.
હા, તો એક દિવસની આવક અગિયારસો થી બારસો રૂપિયા થાય, બરાબર?
હા
તો ટોટલ ખર્ચો પચાસ ટકા, પચાસ ટકા એટલે હે ને ભાઈ સોળ હજાર ગણીએ ને તમે, તો એ કે નફો હે ને વીસ હજારની આસપાસ, અને ખાતર અલગથી.
હમ હમ
તો હિસાબમાં કાંઈ ભૂલ લાગે તો એ કે કેજો એ કે.
હા,
એટલે એ કે તમે એ કે એવડી કે તમે પૈસા નાખો બે લાખમાંથી, કે એના કરતા ભેંસ લઈ લ્યો, કે મહિને વીસ હજારની આવક કરે.
પણ હું તને શું કઉ છું, તાર ભેહ લેવી હોય ને તો લઈ લે. બે વાર ભેહ વાપરીને પછી વાપ ભેહ ને વેચી નાખી, પછી તું મોબાઈલ લઈ લેજે.
ના ના મિત્ર, હે ને આપણા મારા મમ્મીના દાગીના વેચીને એને આઈફોન લેવો હોય લેવો હે ને લેવો હે, સો એ સો ટકા લેવો હે લેવો હે લેવો હે.
સાચી વાત કરી, ખોટી વાત? એ વાત ખોટી. ના, એ વાત ખોટી. હવે દાગીના નથી મારી પાસે, હવે ક્યાં મારે વેચવાના થાય?
હવે એને તારા દાગીના આપી દેજે, બરાબર?
એટલું તો પહેરવા જોઈએ ને મારે,
એ તોલા આપણે જોખાઈ આવીશું.
એટલું જ મારે પહેરવા જોઈએ.
એ હવે કંઈ નથી પહેરવું, હવે તારી ઉંમર થઈ ગઈ, સુડતાલીસ વર્ષ થઈ ગઈ, હવે ના પહેરાય, બરાબર ને?
કાંઈ નો દઉં, કાંઈ નો દઉં. હજી દસ વર્ષ પહેરવા દે પછી લઈ જાજે.
ના રે ના, પહેરાય જ નહીં.
દસ વર્ષ પહેર લેવા દે પછી તાર વહુને ને તારે કામ.
દસ વર્ષ તો તો હું અમે ગઈઠા થઈ જાય પછી.
તું કઈ ગઈ નહીં, તું ત્રીસ વર્ષનો થાય હું દસ વર્ષ પછી.
ના રે ના, એ કઈ કરવું જ નથી. જા એક ચેન દેખાય છે ને બે બુટિયા છે, એ કાઢી લેવાના છે.
એટલે ભાઈ
આ દાણો હોનાનો હે કે દાણો ઉભે, આ દાણો હોનાનો હે કે એ કેટલાનો છે?
મોબાઈલનું મોબાઈલનું ખોટું થાય છે. દાણો હોનાનો, વીટી હોનાની,
અંદાજે કેટલાનો છે? કેટલાના છે એ વીટી હોનાની?
તો વીટી હોનાની છે.
કેટલાની છે? મેં
વીટી આવી છે પચીસ ત્રીસ હજારની.
ઓહો મિત્રો, તો તો આપણે બોલો ડેટા કેબલ નથી આપતો, ચાર્જરનો ડેટા કેબલ એટલે પંદર હજારનો ડેટા કેબલ એક આપણે સાંભળવાના ભંભુડિયા લઈ લઉં.
હા, જોજો. હમ હા,
એટલે મેં તારું એટલું હે ને કાઢી દે, પૂરું થઈ ગયું.
એ વાત સાચી. તું તો કઈ છે એમ કે માં તું એ વેસાઈ જા.
વીટી હતી તો ખબર નથી, મેં પાટલા
વીટી પાટલા સાચા નથી, પાટલા ખોટા છે. પાટલા સાચા કરાવવાના છે.
તો કાંઈ વાંધો નહીં.
તું મોબાઈલની વાત ક્યાં કરે?
હે
પાટલા સાચા તો કઈક કમાતો મને કરાવી દે.
લ્યો, હું એની પાસે વેસી વેસીને લેવાનું કરું હું ને એ મને કમાઈ નહીં કે.
હા, તો પાટલા મારા હતા એ વેચાઈ ગયા.
લ્યો મેં વીટીનું તો કરી દેજે વીટી, પછી આ એક ચેન અને હે ને ભાઈ આ બે બુટિયા, બરાબર?
હવે વીટી લઈ જાય, પૂછીએ છે કેટલા દિવસે.
હા બસ. હાલો મિત્રો, હવે હે ને ફાઇનલ મમ્મી આ પાડી દીધી. મેં હાથ પાડે ને તું
એટલે નેવું ટકા ફાઈનલ નથી, દસ ટકા છે.
દસ ટકા નહીં, નેવું ટકા નહીં, આપણે હે ને એને ફાઇનલ આ પાડી દીધી, બરાબર? હવે આપણે જો એના ઘરેણા વેચીને આપણે આઈફોન લઈ આવવાનું છે, એટલે તમને એક દી હું પ્રૂફ કરીને દેખાડી દે એટલે તમને તો વિશ્વાસ આવી જ જાહે, બરાબર? મોબાઈલ તો આવવાનો જ છે. તો મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.